તો અમારા લઈ જાવ આપણી છે ને શિવરાજપુર બ્રિજ પૂગેગા અને આપણી સોપાટી, આપણી પોરબંદરની સોપાટી તો એક નંબર છે. હવે આની કેવી હોય આપણી કઈ ખબર તા ને, આ પહેલી વાર આવ્યા સમજી લ્યો તો આપણી કામ હે ને કામ નહીં તો કઈ ખબર નથી મારા લઈ જાવ. આપણે બધું જોઈએ કરીએ ને કામ હે એ પછી તમને કહીએ અને તમને બતાવીએ મારા લઈ જાવ. તો હજી ત્યાં પૂગે રહીએ. આપણી જવાનું હતું બેટ દ્વારકા, પણ બેટ દ્વારકા તો એવું જઈએ કે ન જઈએ કે કંઈ નક્કી નથી, પણ મોડું થઈ જાય એટલે મંદિર ત્યાં બંધ થઈ જાય એટલે કંઈ જવાનું એલું નથી, મતલબ મારા લઈ જાઓ. તો આપણે કામ કહેવાય કે એમાં બધું ફરીએ ને જોઈએ કે કામ કામ હે ને કામ કામ નહીં. અંદર ગયા તો આપણે એમ થયું કે ના ફૂલ મોજ આવે ઈ હે. ને પબ્લિક જોવો ને તો આપણે પોરબંદરમાં મેળો થાય ને મારા લઈ જાવ એટલી પબ્લિક હે, આમ મેળા જેટલી પબ્લિક ભેગી થાય દુનિયાની. એમાં વાહનો ને આપણે જોઈએ ને તો એમ થાય કે ઓહો એટલી પબ્લિક. તો આપણી અલગ અલગ રાઈડું છે, અલગ અલગ બધી અલગ અલગ જાતનું ઘણું બધું હે, નાસ્તાનું ને બધું. એમ થાય કે મેળો જ છે. આપણે આવ્યા ને તો જોયું ને અંદર ગયા ને તો એમ થાય કે આપણે મેળામાં આવ્યા. પોરબંદરનો હાઈતમનો મેળો થાય ને એવો જ મેળા નહીં જ અહીં અલગ લાગે મારા લઈ જાવ કે. તો આપણી જોઈએ જો બતાવવા આ પાર્કિંગ છે, જે આપણી પાર્કિંગમાં છે, તો તમને પાર્કિંગનો સીન બતાવવા જોવો તમે.
તો વાહનો તમે મારા લઈ જાઓ, જોયો શકો કેટલા હે, તો પબ્લિક કેટલી હે. આ બાજુ ના જ દેખાણા તમને, ઓલી બાજુ તો આપણી જોઈએ ને તો ખબર પડે કે કેટલા વાહન હે ને કામ હે. એટલે હાઈતમનો મેળો આપણી થાય ને એટલી જ પબ્લિક મારા કલેજામાં હે. આપણે એ ટાઈમ થાય વાહનો જોવે ને એમ થાય કે એટલી પબ્લિક છે મારા કલેજાવ. તો આપણે આગળ જઈએ ને તમને આગળનું મારા કલેજાવ આગળ બતાવીએ. તમારા કલેજાવ જોવો તા ખરી આ કેવી મોજ છે આપણી, ત્યાં ફૂલે ફૂલ મોજ આવી. અંદર ગયા ને તો એમ થયું કે ના ના કે કઈ અલગ જન્નતમાં જ આપણી વયા આવ્યા. તો આપણી ફૂલ એટલે કે ફૂલ અહીં કામ એમ આપણી પોરબંદરની ચોપાટી છે ને એનાથી કાંઈ એટલે કાંઈ અલગ જ છે, આખું અલગ જ લોકેશન ને અલગ જ ઓયલું. આપણે હાઈતમનો મેળો હોય ને પબ્લિક થાય ને એટલું પબ્લિક આ હે. તો આપણી આજ પહેલી વાર આવ્યા, આપણી કઈ ખબર નહોતી કે આવી રીતના હે, પહેલી વાર આવ્યા આપણી. તો તમને બધું વાહેનું વ્યૂ બતાવવા જોવો તા ખરી તમે તાનો નજારો કેવો મારા લઈ જાઓ, કઈ ઘટે નહીં એવું ફૂલ એટલી ફૂલ મોજ આવે આપણી આવ્યા ને તો શાંતિથી એક નંબર. તમે જોવો પબ્લિક કેટલી છે. હજે ત્યાં ઓલી બાજુ છે, આ બાજુ જો તો આ બાઈક આવે. આનો નજારો હાવ અલગ અલગ એટલી અલગ હો. ઘોડા બોટું બધું મારા લઈ જાવ અલગ છે, જોવે હગો તમે. તો જો બાઈક આવે તો જોવો મારા લઈ જાય કેવું બાઈક છે આ. આને જો માણસ ના એ ફૂલ પબ્લિક એક નંબર છે, નાઈ ધોવે બધુંય કરે. આ ફૂલ બધી જાતની એન્જોય આપણી કરે શકીએ, ફૂલ મોજ આવે મારા લઈ જાવ. તો તમે જોવે હગો જોવો. તો હોડિયું છે આમાં, જો એ પણ લઈને જાય, આપણે બેહવું હોય ને તો બેહાડે અંદર લઈને જાય, તો કઈ ઘટે નહીં ને એવો વ્યૂ છે મારા લઈ જાઓ. તો ફૂલે ફૂલ મોજ છે આપણી. તો તમે કોક દી પધારજો જાવ ત્યાં તમારે આવવું તો એકવાર તો જરૂરી છે હો આપણી, કે એ મોજ તા કરવી પડે ને જિંદગીમાં આવ્યા તો કાં લઈને જવાના ને કાં લઈને આવ્યા હતા. તો આપણી કાં કે મોજ કરવા તો આવ્યા તો મોજ તા કરવી પડે ને મારા ઘરે લઈ જાઓ. મોજ કર્યા વગર કેમ ભેગું થાય? તો અહીં જોવો તમે પાછળનો વ્યૂ, કેટલી પબ્લિક છે. આ આવે ને તો એ જ થાય કે આપણે એના હારો ચાલુ થઈ ગયો એટલા મહિના અગાઉ તમે જોવે શકો. તો જો આ બોટે પડી હા, તો મારા ઘરે લઈ જાઓ તમે જોવો.
કઈ ઘટે નહીં એવી છે મોજ. જો આ અંદર એ બોટું છે ને ફેરે, જોવો જો એક બોટ વાં જાય તમને બતાવવા. જોવે હવે તમે બોટ જો અહીંયા ફેરે તો એ આવે જો આ બાજુ આ રાઉન્ડ મરાવે, આખા એમાં ચક્કર આપણી મરાવે. જો આ કેટલી બોટું હોય આ તમે જોવે હગો મારા ગલે જાવ. તો આપણી ત્યાં શિવરાજપુરના બ્રિજ એક નંબર એટલે એક નંબર મોજ આવી મારા ગલે જાવ. આવી મોજ ત્યાં કાંઈ એટલી કાંઈ નતા આવી હો ભાઈ. મારા ગલે જાવ આપણી દરિયો અંતા જોવે લીધો. હજી આગળ અહીં જઈએ તો કામ હે તમને બતાવવા. આગળ પણ એક ટાબરિયાનું કામ કહેવાય કે આપણે ઓલો ફુગો આવે ને એ ફુગો હે મારા ગલે જાવ. તો એ આપણી બાજુ જઈએ, બીજું કઈ હોય તો. આ જો નાનકડી બધી નાની બધી કેવી નીકળી મારા ગલે જાવ. જો કઈ ઘટે નહીં એવી મોજ છે મારા ગલે જાવ. આપણી તો ફૂલે ફૂલ મોજ આવી હો, કઈ ન ઘટે આ. તો તમે જોવે હગો શિવરાજપુર પુલ એક નંબર આપણી છે ને, એક નંબર આવ્યા ખતરનાક. એમ થયું કે ના કંઈક જન્નતમાં જ આવ્યા અલગ. તો આ બાજુ દુનિયાની બોટું ને હે મારા ગલે જાવ. તમે જોવો જો આનો વ્યૂ કેવો હોય, એક નંબર, કઈ ઘટે નહીં. તો જ્યાં ટાબરિયા માટે હે
અહીંયા જ આવશે હરીશ, એ લોકોની રાઈડ અહીંયા પૂરી થાય.
આપણે તો ફૂલે ફૂલ મોજ આવી હો મારા ગલે જાવ. જોવો શૂટરો તો ચાલુ ને ચાલુ જ રહીએ મારા કલઈ જાવ, દુનિયાના હે. હા, કઈ ઘટે નહીં ને એવા એવા એક એક નંબર જો હામાં પડ્યા મારા કલઈ જાવ. પાછા અલગ અલગ બધા હે હો. તો કામ કહેવાય કે જો આ નીકળું બહારથી પાછો. આપણી તો આવી ફૂલ ફૂલ હે ફૂલ મોજ આવી એમ. આપણે હજી એક ધક્કો થાય પાછો દ્વારકામાં, એમ કે કેવા હાટું કે પાછો એકવાર આવવું આપણી મમ્મીની લેન. આપણી ઈચ્છા હે કે આ બધું હે ને ફરવું આપણી મમ્મી ભેગું, એટલે આપણી ફૂલ મોજ આવે. આપણી ફેમિલી ભેગા હોય તો એમ કે અલગ જ મજા આવે ને મારા ગલે જાવ. તો આપણી બી આપણી કામ કહેવાય કે અટાણ એકલા આવ્યા એટલી એટલી બધી મોજ ન આવે, પણ ફેમિલી ભેગી હોય તો કે કાંઈ હાવ અલગ જ મોજ આવે. તો તમે પાછળનો બતાવવા પાછો એકવાર. તો આ બેહવાની બધી સતરિયું ને હે, તો કેવા બાઈકું સરેરાશ કરતા હાલે મારા લઈ જાવ, તમે જોવે હગો. તો જ્યાં કુટરું વાળા બધા બેઠા કુટરું રાખે ના, તો ફૂલ મોજ જ છે. એકવાર મારા કલી જાવ, કઈ ખોટું નહીં, તો એકવાર ધક્કો ખાવો ને એમ થાય કે ધક્કો વસૂલ છે આપડી, ધક્કો ખાય ને મારા લઈ જાવ તો આ દિલથી મોજે જ આવે આપડી. આપણી દિલથી ફૂલ એટલે ફૂલ મોજ કરી મારા કલી જાવ. આવી મોજ તો કામ કહેવાય કે પોરબંદર સોપાટી જાય ને તોય નથી આવતી મારા કલી જાવ. તો પોરબંદરમાં આવી બધી વસ્તુની ઘણી બધી જરૂર છે મારા કલી જાવ હો. હા, તો આવી વસ્તુ આવી જાય ને તો કામ કહેવાય કે એક નંબર મોજ આવે, મોજ અલગ જ મોજ આવે આખી મારા કલી જાવ. તો આપણી ફૂલે ફૂલ મોજ આવી, એટલે તમે મોજ લેવા આવી ગયો. કામ કહેવાય કે એકવાર તો આવવું જરૂરી છે, મોજ કરવી જરૂરી છે. તો તમે પણ એકવાર આવી જાજો અમારા કલી જાવ, તો તમને મોજ આવી જાય. બાકી તો આપણો વ્લોગ જોવો ને તમને જો મોજ આવી જાય તો ભેગું થઈ જાય તમારું. તો આપણે જોઈએ જો ત્યાં જાય જો.